આજે તો મોટી કમાણી થવાની છે.
उठाइए ना।
કાળી યાર.
उठाइए ना।
હેલો.
હેલો, હું કીડનેપર જુગારી બોલી રહ્યો છું.
હે ભાઈ, એટલે તું પેલા નક્કી કરી લે કે તું જુગારી છો કે પછી કીડનેપર.
અરે, જુગાર હું પહેલા રમતો તો, અત્યારે તો હું કીડનેપર છું.
સારું સારું, બોલ, શું કામ હતું?
સાંભળ સાંભળ, તારી બાઈ છે ને મારા કબજામાં છે.
એલા એ જરા તો શર્મા, જરા તો શર્મા. હા, મારી બાઈ મારા ધોતિયામ નથી રહેતી ને તાર કબજામાં કઈ રીતે આવી, હે?
એલા એ, તું મને હલકામાં લે છો?
એ હલકા ફારે મૂકને સાઈડમાં, તાર કામ હું છે ઈ કે ને.
તારી બાઈને કાલનો સુરત દેખાડવા માંગે છો કે નહીં?
હા.
તો 5 લાખ આપી દે ને.
ના ના, રેવા દે. મારી બાઈ છે ને અભિમાન નહીં, હું તેને સાંધો દેખાડી દી રાતનો.
અરે, તારો મગજ ઠેકાણે છે કે નહીં? તારી બાઈ અત્યારે જીવન મરણ જીવન મરણ વચ્ચે ઝૂલી રહી છે.
હે? એટલે ઉતાર ઉતાર એને ઝૂલા પરથી ઉતાર, એ ઉલટી કરશે ને. તને કોણે કીધું તું? તને મને પૂછ્યા વગર ઝૂલા પર બેસાડવાનું કોણે કીધું તું?
ડરતો કેમ નથી ડરતો તું, હે? આજ રાત સુધીનો સમય આપું છું, જો આજ રાત સુધીમાં પૈસા ન આવ્યા ને તો તારી બાઈનો એક પગ કાપી નાખીશ.
તો બીજો પગ?
કાલે કાપીશ.
એલા એ તો બે પગ આજે જ કાપી નાખ ને, આ તારો સમય વસી જશે. નકર પાછો કાલે ફોન કરીને કહીશ કે હવે આ પગનું શું કરવું.
એલા, એ તું માણસ છો કે રાક્ષસ છો? હું તારી બાઈના પગ કાપવાની વાત કરું છું ને તું
એલા ભાઈ, હું ક્યાં ના પાડું છું?
જો સાંભળ, હું કા બધી લપ, તું મને 2 લાખ રૂપિયા આપી દે ને તારી બાઈને લઈ જા.
ના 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 ના, મારી પાસે 2 લાખ નથી.
તો કેટલા આપીશ?
એક કામ કર, મારી બાઈને છે ને મારા ઘરે મૂકી જા. આ મારી પાસે જે ભંગાર પડ્યો છે ને એ હું તને આપી દઈશ હો. હે રામ.
લ્યો, તારી તો હું ભંગાર વાળો લાયક કીડનેપર છું, કીડનેપર. કાપી નાખ્યો.